મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાની બાકોર જીબી ઓફિસની ઘોર બેદરકારી સામે આવી ખાનપુર તાલુકાના મદાપુર નવાગામ ઉડાવા કાળાખેદરા છાણી મોરખવાખરા જેવા અંતરિયાળ વિસ્તારમાં વાળુના સમય છેલ્લા એક અઠવાડિયાથી વીજળી ગલ થઈ ગઈ છે અને આજે એક અઠવાડિયા ઉપરાંત થવા આવેલ છે છતાં પણ હજી સુધી કોઈ કર્મચારી દ્વારા કામગીરી કરવામાં આવી નથી વારંવાર ફોન કર્યો તો ફોન ઉપાડતા નથી કે નથી જવાબ આપતા એટલે આજે એક અઠવાડિયાથી લાઈટ વગર ચલાવતા આવ્યા છે અને તંત્રને કંઈ પડી નથી એટલે આજ રોજ ગામના વડીલ આગેવાનોએ વિદ્યુત બોર્ડની ઓફિસ આગળ ભેગા થઈ વિદ્યુત બોર્ડને ઘોર નિંદ્રામાંથી ઉછાડવાનો પ્રયાસ શરૂ કર્યો છે આ ઉપાયથી પણ ઘોર નિંદ્રામાંથી તંત્ર જાગશે ખરું હાલ તો પબ્લિકને તકલીફ પડી રહી છે તો વહેલામાં વહેલી તકે તંત્ર લાઇટ ચાલુ કરાવે તેવી લોકોની માંગણી છે રિપોર્ટર ભરત ખાંટ સિટી ગોલ્ડ ન્યૂઝ અત્યારે અહીંયા છો લગભગ ચોમાસાના દસ પંદર દિવસથી ઉડાવા ફીડર જે ગ્રામ્ય વિસ્તાર લાગે છે ત્યાં વિસ્તારમાં એમ જીસીએલની ઘોર બેદરકારીના કારણે ઘણા પરિવારો જે વીજ મીટર ધારકો છે એમને સમસ્યાનો સામનો કરવો પડે છે રેગ્યુલર બિલ ભરે છે મીટરનો સર્વિસ ચાર્જ રેગ્યુલરલી ભરવામાં આવે છે તેમ છતાં એ લોકોને એમ જીસીએલના કર્મચારીઓ અધિકારી રાજ લાવીને ભાજપ સરકારને આ તબક્કે ગ્રામ્ય વિસ્તારમાં નામોસી કરવાની પ્રયત્ન કરી રહ્યા છે અને એટલા માટે આ અધિકાર રાજની સામે અમે ગ્રામ્ય વિસ્તારમાંથી યુવાનો આજે ભેગા થઈને અહીંયા આવ્યા છીએ કે જેથી કરીને ગ્રામ્ય વિસ્તારમાં આ વીજ પુરવઠો જે છે એ જાણી જોઈને બંધ કરવામાં આવે છે સ્ટાફનો અભાવ છે એમ ખોટી ખોટી વાતો કરવામાં આવે છે લેખિતમાં આપો એમ કહીએ તો અપાતું નથી મેન્ટેનન્સના નામે માત્ર વીજ લાઇન બંધ કરવામાં આવે છે ત્યાં કોઈ મેન્ટેનન્સ કરવામાં આવતું નથી એટલે આ ભાજપના વિક વિકસિત ગુજરાતમાં આ ગ્રામ્ય વિસ્તારમાં અધિકારી રાહ લાવીને ગામડાના લોકોને ખોટી રીતે હેરાન કરીને સરકારને બદનામ કરવાનો અધિકારીઓ દ્વારા પ્રયત્ન થઈ રહ્યો છે એટલા માટે અમે અહીંયા બેઠા છીએ જીવી ઓફિસ દ્વારા વારંવાર મેન્ટેનન્સ માટે જાહેરાત આપવામાં આવે છે ત્યારે મેન્ટેનન્સ પૂરતું થાય છે કે કેમ હવે મેન્ટેનન્સ બિલકુલ થતું નથી બીજા ફીડરોમાં મેન્ટેનન્સ એ લોકો કરતા હોય પરંતુ બીજા ફીડરોમાં મેન્ટેનન્સ કરે અને બીજું ફીડર બંધ કરી દેતા હોય આવું થાય છે મેન્ટેનન્સના નામે માત્ર કાગળો પર કામગીરી થતી એવું લાગે છે એટલા માટે એની ખાસ તબક્કે તપાસ થવી જોઈએ અને ગ્રામ્ય વિસ્તારમાં રોજ રોજ ઉઠીને ફોલ્ટ થતા હોય છે અને આ લોકો દ્વારા એવા ખોટા ખોટા વાતો કરવામાં આવે છે કે હાલનો જ અમે વાત કરીએ તો આ લોકોએ અમને એવું જણાવ્યું જણાવ્યું કે ભાઈ આગળ ઉડાવા કે ખાખરા ગામમાં તમારે પ્રોબ્લેમ હશે એટલે લાઇટ ગયું હશે અમે લોકો એમ જીવીસીએલની ગાડી પાંડળથી આ લોકોને લાઇટ ચાલુ કરતા જોયા એટલે શહેરી વિસ્તાર શહેરી એટલે આમ તો ગ્રામ્ય જ છે પણ ગ્રામ્યની અંદર થોડો જે એકજૂટ વિસ્તાર છે વિસ્તારને સાચવવા માટે ગ્રામ્ય વિસ્તારને આ લોકો બદનામ કરી રહ્યા છે આ ગ્રામ્ય વિસ્તારને લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે અને આ રીતે ગ્રામ્ય વિસ્તારને બહુ જ હેરાન કરી દેવામાં આવ્યું છે ખાનપુરના કેટલા ફેડરમાં આવી તકલીફ છે કાનપુરના ગ્રામ્ય વિસ્તારના તમામ ફીડરોમાં આવી તકલીફ છે અને માત્રને માત્ર એ લોકો દ્વારા છેલ્લે એક જ કહેવામાં આવે છે કે અમારી જોડે સ્ટાફ ઓછો છે માત્ર આ ટેલિફોનિક જવાબ આપવામાં આવે છે અને જે હેલ્પલાઇન નંબર આપ્યો છે હેલ્પલાઇન નંબર ઘણીવાર ઉપાડવામાં પણ આવતો નથી અને એ એક બાજુ મૂકી દેવામાં આવે છે વ્યસ્ત કરી દેવામાં આવે છે આવા ઘણા સમસ્યાઓ બનતી હોય છે આ લોકો દ્વારા કોઈ જ પ્રકારનો સરખો જવાબ આપવામાં આવતો નથી અમારા સૌની એવી માગણી છે જો આપ સરખી રીતે પુરવઠો ના આપી શકતા હોય તો અમે તમામ મીટર ધારકો દ્વારા અહીંયા અરજી કરવામાં આવશે કે ભાઈ તમારા પુલ અને આમાં તમારા મીટર લઈ જાઓ અમે સોલર પેનલ દ્વારા અમે બીજી કોઈપણ રીતે અમે લાઇટ મેળવીને રહીશું આ અડધી રાત્રે ધરણા પર બેઠા છો ત્યારે આપનો હવે ધરણા પર ધરણા કાર્યક્રમ ક્યારે પૂરો થશે આ અમે અત્યારે એમ જીવીસીએલને જાણ કરવા માટે આવ્યા છીએ અત્યારે કે આ જે ગ્રામ્ય વિસ્તારમાં આવી તકલીફ થાય છે અમારા આ ઉચ્ચ આ ઓફિસના અધિકારી સુધી અવાજ પહોંચશે અને અમને વ્યવસ્થિત જવાબ આપશે તો અમે અહીંયાથી ઘરે જઈશું ઓકે